ઉનાળાની સિઝન શરૂ થાય, હોળી જાય એટલે ઘણા ઘરોમાં હોળીમાં પ્રગટાવીને કેરી ઉમેરી અને પછી કાચી કેરી ખાવાની શરૂઆત થતી હોય છે.
તો કાચી કેરીના શાકની બે રીત
હું તમને અહીંયા બતાવવાની છું, જુદી જુદી રીતે અને જુદી મેથડથી. શરૂ કરીએ કાચી કેરીનું શાક. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી વાનગીની રેસિપી અને સંગીતના વિડીયો સાથે તમે મારી સાથે જોડાયેલા છો, એનો ખૂબ આનંદ છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસિપી.
કાચી કેરીના શાકની પહેલી રીત માટે
મેં અહીંયા પાંચસો ગ્રામ કેરી લીધી છે. કાચી કેરી છે અને તોતા કેરી છે. પહેલાં એને ધોઈ લીધી છે અને છાલ ઉતારી દઈએ છીએ. આ કેરી ખટાશમાં ઓછી હોય છે, ખટાશ બહુ હોતી નથી, એટલે શાક બનાવવામાં તમારે ગોળ વધારે કે ખાંડ વધારે વપરાતી નથી અને સરસ લાગે છે શાક. આ એક કેરી થોડી સહેજ પાકેલી પણ આવી છે, તો એને પણ હું કાપી દઉં છું. આમાં ખટાશ ઓછી હોય છે અને ગળી હોય છે, એટલે શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય છે. આને હવે ટુકડા, તમારે જે સાઈઝના ટુકડા ખાવા હોય કેરીના શાકના, એ રીતે કાપી લઈએ છીએ. આવી રીતે મેં કટકા કરી લીધા છે. હવે એને વઘારીએ. એક તાસળું લઈ એમાં પાણી ઉમેરીએ છીએ. હું જનરલી આ શાકને બાફીને બનાવું છું, જેથી કરીને કોઈ પણ ખટાશ હોય એ નીકળી જાય અને ગોળનું કે ખાંડનો પ્રયોગ તમે જે કરતા હોય એ ઓછો થાય. એક ચમચી મીઠું ઉમેરીએ છીએ. પાણી સહેજ ગરમ થાય એટલે આ કેરી જે કાપેલી એને ઉમેરી દઈએ છીએ. આને બહુ ચડવા નથી દેવાની. પાણી ઉકળે એટલે તરત જ એને સ્ટ્રેનરમાં કાઢી લેવાની છે. જો તમે વધારે ટાઈમ રાખશો તો એકદમ પોચી પોચી થઈ જશે અને ભાંગવા માંડશે અને લોચો થઈ જશે. તો આને ઉકળે એટલે કાઢી લઈએ. જોઈ શકો છો કે બબલ્સ થવા માંડ્યા છે અને કેરીનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે આ સ્ટેજમાં એને સ્ટ્રેનરમાં કાઢી લઈએ છીએ. આ જે પાણી હોય એને ફેંકવાનું નથી. તમે ગાળી અને એની અંદર ખાંડ કે સુગર સિરપ નાખી અને શરબત પણ બનાવી શકો છો, કારણ કે અંદર મીઠું પણ નાખેલું છે અને અંદર સંચળને જીરું પાવડર ઉમેરીને વાપરી શકો છો, અથવા પિત્તળના વાસણ હોય એ ધોવામાં પણ વાપરી શકો છો. એ આ ખાટું પાણી તમે શાક બનાવો કે દાળ બનાવો જેમાં ખટાશ વપરાતી હોય એમાં પણ તમે યુઝ કરી શકો છો, એટલે ફેંકી નહીં દેતા. આને સ્ટ્રેનરમાં ગાળી લઈએ છીએ અને આ પાણી પણ મેં રાખી દીધું છે. ઘી લઈએ છીએ બે ટેબલ સ્પૂન.
તમે તેલમાં પણ આ શાક વઘારી શકો છો, પણ કેરીનું શાક અમારા ઘરમાં બધાને ઘીમાં ખૂબ જ ભાવે છે. એક ચમચી રાઈ રાઈ ઉમેરું છું. ઘણા લોકો સ્કીપ કરતા હોય છે, પણ અમુક મસાલા આપણા હેલ્થ માટે પણ સારા હોય છે. રાઈ થોડી તતડવા માંડી છે એટલે જીરું ઉમેરીએ છીએ. અડધી ચમચી હિંગ. કેરી ઘણી વખતે ખરાબ પણ નીકળતી હોય છે, એટલે હું કપનું પણ માપ આપું છું. આ બે કપ છે એટલે ખ્યાલ આવે. શાક બાફેલું હોય છે એટલે બહુ હલાવ હલાવ નથી કરવાનું, જસ્ટ ખાલી ઘીનું કોટિંગ થઈ જાય એટલું જ હલાવવાનું છે. સૂકા લાલ મરચાં, એની લાલાશ રહે એટલે અત્યારે જ ઉમેરવાના છે. એક ચમચી હળદર, એક ચમચી મેથી મસાલો, જેનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. અને હવે ગેસ બંધ કરી દેવાનું છે, એટલે ગરમમાં જ આ ગોળ ઓગળી જશે. બે કપ મેં ભરીને ગોળ લીધો છે. તમને વધારે ગળ્યું ખાવું હોય તો વધારે ગોળ પણ ઉમેરી શકો છો. ગેસ બંધ કરી દઈએ છીએ. ચાલુ ગેસમાં તમે રાખી અને ગોળ ઉમેરશો અને પછી રહેવા દેશો તો તાર જેવું થઈ જશે, એટલે ખાસ યાદ રાખવાનું, બંધ કરી દેવાનું અને આ ગરમમાં જ એકદમ ઓગળી જશે. એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી મીઠું, અડધી ચમચી સંચળ ખાસ નાખજો, એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલું જીરું, જેની ફ્રેગ્રન્સ ખૂબ સરસ આવે છે અને શાક ખૂબ સરસ થાય છે. તમે જોઈ શકો છો કે મેં ગેસ બંધ કરી દીધો છે અને બધો ગોળ તરત જ ઓગળવા માંડ્યો છે અને રસો થવા માંડ્યો છે. આમાં પાણી ઉમેરવાનું નથી. ફ્રીજમાં તો લગભગ છ સાત દિવસ સુધી સચવાય છે. જ્યારે પણ કેરીનું શાક બનાવું ત્યારે હું થોડું વધારે જ બનાવતી હોઉં છું કે સિઝનમાં બીજા શાકની જોડે આ શાક બધાને ખૂબ ભાવતું હોય છે. અને બહુ હલાવ હલાવ કરવાનું નથી, ગોળને ઓગળવા દેવાનું છે. હવે આ સમયે તમારે ટેસ્ટ કરી લેવાનું છે કે બીજું કંઈ ઓછું લાગે તમારી રીતે ઉમેરવાનું છે. અને આમને આમ જ ઓગળવા દઈએ છીએ ગેસ બંધ રાખીને. જોઈ શકો છો કે આ શાક સરસ રીતે ઓગળી ગયું છે ને ગેસ હજુ પણ બંધ છે અને સરસ કલર પણ આવ્યો છે કાશ્મીરી મરચાંનો, અને રસો પણ સરસ થાય છે. પાણી ઉમેર્યા વગર પણ સરસ રીતે થઈ જાય છે. ગોળ તમે ઉમેરીને ગેસ ચાલુ રાખશો તો ચિકાશ પકડશે અને આમાં એવું નહીં થાય, સરસ થશે શાક. ટ્રાય કરજો. આમાં કોથમીર ઉમેરવાની કોઈ જ જરૂર નથી હોતી, આ શાક એમ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો આ થયા પછી પણ ઉપર ઘી નાખીને રોટલી સાથે ખવાય છે. એકદમ સરસ રસાવાળું શાક આવી રીતે બનાવીને સ્ટોર કરી રાખો સિઝનમાં, તો ઘણી વખતે શાક ન મળ્યું હોય તો આ શાક કાઢીને તરત ફટાફટ ખાઈ શકો છો તમે. તો આ રીતે તમે બનાવજો. મેં કહ્યું એમ અમારા ઘરમાં ઘી હોય ઉપર તો જ મજા આવે છે. ઓપ્શનલ છે, તમને ન ભાવતું હોય તો નહીં નાખવાનું.
ગરમ ગરમ રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવે છે.
કેરીના શાકની બીજી રીત માટે બે કેરીને મેં ધોઈ લીધી છે.
અને ચપ્પાની મદદથી આવી રીતે ઉપર ડીટું કાપી છોલી લઈએ છીએ. છોલ્યા પછી મનગમતા તમારે જે ટુકડા ખાવા હોય નાના મોટા એ પ્રમાણે કાપી લેવાના છે. તો આ માપમાં જોઈએ તો દોઢ કપ થઈ છે અને જે ગોટલા વધ્યા હોય તમે જ્યારે પણ દાળ શાક બનાવો એમાં રસાવાળા શાકમાં પણ ઉમેરી શકો છો, ફેંકતા નહીં. અહીંયા એક ડુંગળીને મેં ઝીણી કાપી લીધી છે અને સાથે સાથે લસણને કાપી લીધું છે. લસણની લગભગ પંદર એક કળીઓ છે. લસણવાળું આ શાક બહુ સરસ લાગે છે. ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. અહીંયા હું ઘીનો પ્રયોગ નથી કરતી. આ બંને મેથડમાંથી તમે કોઈ પણ રીતે ચેન્જ કરીને બનાવી શકો છો. આને પણ બાફીને મસાલા સાથે બનાવી શકો છો. અહીંયા આપણે કેરીને બાફવાના નથી. એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ ઉમેરી ડુંગળીને પહેલાં સોતે કરી લઈએ છીએ. ડુંગળીની કચાશને દૂર કરી નાખવાની છે. કચાશ દૂર થાય બે ત્રણ મિનિટમાં આવી રીતે હલાવીને તમે ચેક કરશો તો સરસ મજાની સંતળાઈ જશે. સંતળાયા બાદ ત્યારબાદ એમાં લસણ ઉમેરી દઈએ છીએ. તો લસણની પણ કચાશને હળવી હાથે હલાવી અને દૂર કરવાની છે. તાપ ધીરો રાખવાનો છે, ફાસ્ટ ગેસે હલાવવાની નથી, નહીં તો બળી જશે. બધી કચાશ દૂર થાય પછી એમાં સીધી કેરી ઉમેરી દઈએ છીએ. આ રીતને મેં કહ્યું તમે બાફીને પણ કેરી ઉમેરી શકો છો લસણવાળાના શાકમાં. કોટિંગ કરી લઈએ છીએ એનું સરસ રીતે. તેલથી જ્યારે કોટિંગ થઈ જશે તો સરસ રીતે મિક્સ પણ થશે. ઉપર બે ત્રણ લાલ સૂકા મરચાં ઉમેરીએ છીએ. એક ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ અને એક ટીસ્પૂન મેથી મસાલો ઉમેરી ત્યારબાદ થોડુંક જ પાણી ઉમેરીએ છીએ. જોઈ શકો છો પા કપથી પણ ઓછું પાણી ઉમેરી ધીરા તાપે એને ચડવા દઈએ છીએ. રસો પણ છૂટી જશે અને શાક જ્યારે ચડશે ત્યારે કેરીનો કલર પણ બદલાઈ જશે. આ રીતની મેથડમાં કેરી થોડીક ખાટી લાગે છે, બાફેલામાં ખટાશ નીકળી જાય છે. હવે હું બે કપ ઝીણો કાપેલો ગોળ ઉમેરી દઉં છું અને ગેસને સેમ પહેલી રીતમાં હતું એમ બંધ કરી દેવાનું છે. થોડીક વાર હલાવી અને એને ઢાંકણું ઢાંકી ગોળ ઓગળે ત્યાં સુધી રહેવા દેવાનું છે, જેથી કરીને એની ગરમીમાં સરસ રીતે ગોળ ઓગળી જશે. લગભગ પાંચેક મિનિટ પછી જોઈ શકો છો કે આવી રીતે ગોળ સરસ મજાનો ઓગળી ગયો છે. એક ટીસ્પૂન હળદર અને બે ટીસ્પૂન મેં કાશ્મીરી મરચું ઉમેર્યું છે. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને બરોબર રીતે મિક્સ કરી લઈએ છીએ. શાક પણ ચડી ગયું છે. તો જોઈ શકો છો કે રસો બધો સરસ રીતે થઈ ગયો છે. ધાણા જીરું પાવડર રસાને થોડોક જાડો કરશે એટલે ખાસ નાખવું. તમે જોઈ શકો છો કે સરસ મજાનો રસો અહીંયા તૈયાર થઈ ગયો છે. તમે રોટલી સાથે, પરાઠા સાથે, ભાખરી સાથે, જેની સાથે ફાવે એની સાથે આ શાક બહુ જ સરસ લાગે છે. પણ ખાટું ખાવાના શોખીન હોય એના માટે આ મેથડ સારી છે.
મારા ઘરમાં તો હું બાફીને જ બનાવું છું, કારણ કે ગોળ પણ ઓછો વપરાય. તો બેમાંથી તમને જે મેથડ ગમે તમે અપનાવી શકો છો. અરસપરસ તમે ચેન્જ કરીને પણ આ શાક બનાવી શકો છો. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.